નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબ્સ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને આપણું જે બીજું ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું, એને જઈ અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર તમને નવા સર્વેના વિડીયા મળી જશે અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે, માર્કેટિંગો કેવી રહેશે એની માહિતી તમને એ ચેનલ ઉપરથી અપ ટુ ડેટ મળતી રહેશે. એટલે આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એક નવો સર્વેનો વિડીયો મળી જશે, ચેનલની લિંક મળી જશે. તો જઈ અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો પણ જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢની. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રેપન રૂપિયા હતો. ચણા બારસોથી તેરસો અડતાલીસ, તુવેર બે હજારથી ચોવીસો ઓગણસાઠ રૂપિયા, એરંડો નવસો પચાસથી અગિયારસો બાર, અડદ આજે સત્તરસોથી ઓગણીસો બાર રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો અઠ્યાવીસ, ધાણા અગિયારસો એંસીથી ચૌદસો પચીસ, તલ ત્રેવીસોથી છવ્વીસો પચાસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો દસ. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો અઠ્ઠાવનથી પાંચસો સિત્યોતેર, સોયાબીન આઠસો દસથી આઠસો ઓગણએંસી, એરંડો આજે સાતસો સોળથી એક હજાર ચુમ્મોતેર, ચણા આઠસો પચાસથી તેરસો ઓગણત્રીસ, ધાણા આજે સાતસો દસથી તેરસો ચાલીસ, તલ પંદરસોથી સત્યાવીસો પચાસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો પાસઠ, જાડી મગફળી નવસોથી બારસો તેતાલીસ, કપાસ આજે નવસો એકથી ચૌદસો તોતેર. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો સત્યાવીસો પચાસ રૂપિયાથી ત્રેપનસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી એક હજાર નવ્વાણું, લસણ છસોથી ચાર હજાર રૂપિયા પૂરા, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રેપન, અજમો એકવીસો વીસથી ઓગણત્રીસો પચીસ, ધાણા આજે એક હજારથી ચૌદસો અગિયાર, તલ ચોવીસોથી પચીસો પંચાણું, જાડી મગફળી આજે એક હજારથી બારસો પંદર, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પાંત્રીસ રૂપિયા, કપાસ સાતસોથી ચૌદસો પાસઠ. જીરાની જો વાત કરીએ તો ચોવીસો રૂપિયાથી પંચાવનસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકોતેર, ડુંગળી એકસો એકત્રીસથી પાંચસો એકવીસ, તુવેર આજે બારસો એકાણુંથી ચોવીસો અગિયાર, મગ બારસો છોતેરથી સત્તરસો એકત્રીસ, એરંડો સાતસો એકતાલીસથી અગિયારસો સોળ રૂપિયા, અડદ બારસો અગિયારથી ઓગણીસો એક, ચણા અગિયારસો એકાવનથી તેરસો છેતાલીસ, વાલ પાંચસો અગિયારથી ચૌદસો છવ્વીસ, મેથી છસો એકથી બારસો અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી ચોત્રીસો એકસઠ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો સોળથી બે હજાર એકોતેર, રાયડો નવસો એકોતેરથી એક હજાર એકવીસ, મરચાં સાતસો એકાવનથી ચોવીસો એક, ચોળી અગિયારસો એકાવનથી એકત્રીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકથી તેરસો છત્રીસ રૂપિયા, જાડી મગફળી આઠસો અગિયારથી તેરસો એકસઠ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાવન, ધાણા આઠસોથી પંદરસો એકાવન, ધાણી નવસો એકથી સોળસો એકસઠ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો તેત્રીસો એકાવન રૂપિયાથી છપ્પનસો એકવીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. જે જે ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એ વિડીયોને એક લાઇક આપી દેજો. તમારા લાઇકથી બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમમાં એ માહિતી મળશે કે વિડીયામાં વધારે લાઇક મળેલી છે, એટલે વધારે ખેડૂત મિત્રો સુધી વિડીયાને પહોંચાડશે અને ઘણા બધા ખેડૂત મિત્રોને રોજે રોજના નવા નવા અપડેટ જાણવાનો મોકો મળશે. એટલે વિડીયોને લાઇક કરી તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.